નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર એસઓજીની ટીમે શહેરના રાવપુરા વિસ્તારમાં અને વલસાડના રૂરલ પોલીસ સ્ટેશનના 1 કરોડથી વધુના ચીટિંગના ગુનાના વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. તેને ગોવાથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી ઋષિ તુષાર આરોઠે, જેને એસઓજીની ટીમે ગોવાથી ઝડપી પાડીને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. 1 કરોડથી વધુની રકમ જેણે ચીટિંગ કરી હતી અને શહેરના રાવપુરામાં તથા વલસાડના રૂરલ પોલીસ સ્ટેશનના ગુનાનો આરોપી ઋષિ તુષાર આરોઠે, જે વોન્ટેડ હતો, તેને Vadodara શહેર એસઓજીની ટીમે અલગ અલગ ટીમો બનાવી બેંગ્લોર અને ગોવા ખાતે તપાસ હાથ ધરી હતી અને ત્યાં તપાસમાં ગોવા ખાતેની એક હોટલ નજીકથી ઋષિ તુષાર આરોઠે ઝડપાઈ ગયો છે, જેના માટેની વધુ તપાસ માટે રાવપુરા પોલીસને સોંપવામાં આવ્યો છે.